D N T V, a leading local news channel of Vadodara.
સિગ્મા યુનિવર્સિટી દ્વારા ORF અને ભારત સરકારના વિદેશ મંત્રાલય દ્વારા રાયસીના હેકાથોનનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા અને આજુબાજુના શહેરો આણંદ, અમદાવાદ, ગાંધીનગર અને સુરતની પચીસ કોલેજો અને યુનિવર્સિટીઓના આઠસો પચાસથી વધુ વિદ્યાર્થીઓ આ હેકાથોનમાં જોડાયા. આ ઇવેન્ટ વડોદરાના વિશાળ પંડિત દીનદયાળ ઉપાધ્યાય નગરગૃહ ખાતે યોજાઈ. તેમાં ત્રણ મુખ્ય વિષયો પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું: વિદેશ નીતિ અને સુરક્ષા, બદલાતા વૈશ્વિક ક્રમમાં ભારતની ભૂમિકા; હવામાન પરિવર્તન અને સસ્ટેનેબિલિટી, વૈશ્વિક લીલા એજન્ડામાં ભારતનું નેતૃત્વ; ડિજિટલ ભવિષ્ય, વૈશ્વિક ટેકનોલોજીના નવા યુગનું ઘડતર. આ સત્રોમાં વિદ્યાર્થીઓએ ભારત તથા વિશ્વની સામે નીચે દર્શાવેલા મૂળભૂત અને કટોકટીભર્યા પ્રશ્નો પર ચર્ચા કરી ભારતના ભવિષ્ય માટેનો પોતાનો મત રજૂ કર્યા હતા. વૈશ્વિક વિકાસ, સમૃદ્ધિ અને સમાનતાને આગળ ધપાવવા માટે કયા પગલાં અને માર્ગ અપનાવવા જોઈએ? વિદેશ મંત્રાલયના પોલિસી પ્લાનિંગ અને રિસર્ચ ડિરેક્ટર સુશ્રી કાજરી બિસ્વાએ હેકાથોનના ઉદ્ઘાટન પ્રવચન આપ્યું. સિગ્મા યુનિવર્સિટીના પ્રમુખ ડોક્ટર હર્ષ શાહ, ઉપપ્રમુખ શ્રેયા શાહ, હ્યુમેનિટીઝ, સોશિયલ સાયન્સ અને સોશિયલ વર્કના ડીન પ્રોફેસર જગદીશ સોલંકી, અન્ય વરિષ્ઠ ફેકલ્ટી સભ્યો હાજર રહ્યા. તેમજ ઓઆરએફના વાઇસ પ્રેસિડેન્ટ સ્ટડીઝ અને વિદેશ નીતિ professor Harshvardhan Pant, Centre for Security, Strategy and ટેકનોલોજીના director doctor Sameer Patil, vice president Shri Jaibal Naduvath પણ ઉપસ્થિત રહ્યા હતા. "A New Decade, a New Voice" આ થીમ હેઠળ રાયસીના હેકાથોન દ્વારા રાયસીના સંવાદના દસ વર્ષ ઉજવવામાં આવ્યા. આ ભારતની પ્રખ્યાત બહુપક્ષીય સંમેલન છે, જે ORF અને વિદેશ મંત્રાલય દ્વારા સહ આયોજિત છે. વડોદરામાં યોજાયેલ રાયસીના હેકાથોન આ શ્રેણીનું ત્રીજું અને અંતિમ ઇવેન્ટ હતું.
Doctor Harsh Shah, President, Sigma University. અને આજે આઈ આઈ એમ રિયલી પ્રાઉડ કે રાઇઝના હેકેથોન જે એમનું વન ડિકેડ પછીનું જે આયોજન કરવામાં આવ્યું છે, જેમાં Ministry of External Affairs is also part અને અમે હોસ્ટિંગ ઇન્સ્ટિટ્યૂટ તરીકે એમાં જોડાયા છે. રાઇઝના ડાયલોગ માત્ર ઇન્ડિયાનું નહીં બટ વર્લ્ડના ટોપ થ્રી ટુ ફોર ફોરમ્સનું સૌથી મોટું ડાયલોગ છે. સો આપણે ઓલવેઝ એવું કહેતા હોઈએ છીએ કે યાર, અમે અમે ક્વેશ્ચન જે છે કે અમારા જે સજેશન્સ છે એ ગવર્મેન્ટ સુધી કેવી રીતે પહોંચાડીએ, કે અમે જે વિચારીએ છીએ એ ગવર્મેન્ટ ઇમ્પ્લિમેન્ટ કેવી રીતે કરે. તો હેકાથોન, રાઇઝના હેકાથોન એ પ્લેટફોર્મ છે જ્યાં આગળ આપણે આપણા થકી, આપણા વિદ્યાર્થીઓ થકી અને આપણા ટીચર્સ થકી જે આપણામાં ક્વેશ્ચન ચાલે છે કે કદાચ આપણી મિનિસ્ટ્રી આ કરશે તો ફોરેન અફેર્સમાં બેટર થશે. અને જે અમારા ત્રણ ત્રણ ટોપિક છે, એક ઇન્ટરનેશનલ બોર્ડર્સ રિલેટેડ છે, રિલેશન્સ માટે છે, એક એન્વાયરમેન્ટલ ડિસ્ટેબિલિટી અને જે એન્વાયરમેન્ટલ સસ્ટેનેબિલિટી માટે થઈ રહ્યું છે એની માટે છે, અને એક એઆઈ ડિસ્ટ્રપ્શનમાં શું થઈ રહ્યું છે અને આગળ જતા ફ્યુચર ઓફ એઆઈ શું છે એની માટે છે. સો આપણે ઓલવેઝ વિચારતા હોઈએ છીએ કે આ કદાચ આવું સાંભળી લેશે કે ગવર્મેન્ટ આવું કરશે તો સારું થશે, તો એ જ પ્લેટફોર્મ આજે અહીંયા મિનિસ્ટ્રી ઓફ એક્સટર્નલ અફેર અને ORF આપણને મોકો આપે છે. સો આજે આપણને જે લાગે છે કે ગવર્મેન્ટ આ કરશે, કદાચ આ સારું થશે, એ જ ડાયલોગ સ્ટુડન્ટ્સ આપી રહ્યા છે. અને we are happy કે યુનિવર્સિટી એક્રોસ ગુજરાત એ આપણને સપોર્ટ કરે છે, પ્લસ સ્કૂલ્સ આખા બરોડા અને આજુબાજુના ડિસ્ટ્રિક્ટે સપોર્ટ કર્યો છે અને આ રાઇઝેના હેકેથોને બહુ સક્સેસફુલ ઇવેન્ટ કરી છે. આઈ એમ શ્યોર જ્યારે આ સજેશન્સ ગવર્મેન્ટ સુધી જશે, એમાંથી મેક્સિમમ જેટલા બી સજેશન સારા હશે અને આઈ એમ શ્યોર ગવર્મેન્ટ સુધારશે અને ઇન્ડિયા સુપર પાવર બની રહ્યું છે અને આપણા યુથ જ્યારે એને સપોર્ટ કરશે તો એ એકદમ સુપર પાવર બનવા માટે સક્ષમ થઈ ગયું છે અને થઈ જશે. Thank you.
આજે જે ORF અને મિનિસ્ટ્રી ઓફ એક્સટર્નલ અફેરના સંયુક્ત ઉપક્રમે જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે, જેમાં સોળસોથી વધારે વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે અને પચીસથી વધારે યુનિવર્સિટીના રિપ્રેઝેન્ટેટિવ અહીંયા આગળ અવેલેબલ છે, જેમાં સ્કૂલ અને કોલેજીસ પણ છે. આજે વિદ્યાર્થીઓને જે ફોરેન પોલિસીસ પર બોલવા માટેનો જે મોકો મળ્યો છે, પોતાના ક્વેશ્ચન્સ અને તેની સાથે તેના સોલ્યુશન્સ બંનેને સરકારશ્રી સમક્ષ રજૂ કરવાનો જે મોકો મળ્યો છે, તેની માટે વિદ્યાર્થીઓ ખૂબ ઉત્સાહી છે. અને સારી વાત એ છે કે ORF અને મિનિસ્ટ્રી ઓફ એક્સટર્નલ અફેર ગુજરાતના વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરેલા પ્રશ્નો અને તેના સોલ્યુશન તેમથી ઘણા પ્રભાવિત થયા છે. અને મને વિશ્વાસ છે કે આ હેકેથોનનો જે ત્રીજો તબક્કો છે, જેનો પહેલો તબક્કો લખનઉમાં, બીજો તબક્કો મુંબઈમાં અને ત્રીજો તબક્કો આજે વડોદરામાં થઈ રહ્યો છે, જે સિગ્મા યુનિવર્સિટી હોસ્ટ કરી રહી છે, તેમાંથી ઘણા સજેશન્સ ફોરેન લેવલ પર કે ઇન્ટરનેશનલ લેવલ પર, નેશનલ લેવલ પર પોલિસીમાં કન્સિડર થાય તેવી મને અત્યારે લાગી રહ્યું છે અને આવેલ ટીમ પણ વિદ્યાર્થીઓના પ્રેઝન્ટેશનથી ઘણી પ્રભાવિત છે.
વડોદરામાં પહેલી વાર આ આયોજન કરવામાં આવ્યું છે.
વડોદરાની પણ ગુજરાતમાં પહેલી વખત હેકેથોનનું આયોજન કરવામાં આવ્યું છે અને અમે ખૂબ ગર્વની લાગણી અનુભવીએ છીએ કે ગુજરાતની આટલી બધી યુનિવર્સિટીઝમાંથી સિગ્મા યુનિવર્સિટીને ORF અને મિનિસ્ટ્રી ઓફ એજ્યુકેશનલ અફેર્સે હોસ્ટ યુનિવર્સિટી તરીકે પસંદગી આપી છે.
Thank you.